મોડાસાથી અણિયોર વાયા સાઠંબા રોડ બિસ્માર હાલતમાં.
મારું નામ જગદીશભાઈ કરશનભાઈ પટેલ, રહે મોરલી કંપા. અમારે આ મોડાસાથી અણિયોર જે રોડ છે 15 કિલોમીટરનો, એની ઉપર એટલી બિસ્માર હાલત થઈ ગઈ છે કે અત્યારે વાહન ચલાવવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. અને આ પોઝિશનમાં નાના વાહનોવાળા જ્યારે ખાડા ટાળવાનો પ્રયત્ન કરે છે ત્યારે કોઈ મોટા વાહનો સાથે ટકરાવવાના પ્રશ્નો પણ ખૂબ થઈ રહ્યા છે અને નાના મોટા રોજના ખૂબ એક્સિડન્ટ થઈ રહ્યા છે. આવી પરિસ્થિતિમાં આવા રોડ ઉપર વાહન ચલાવવું અને કારમાં એટલા બધા મેન્ટેનન્સ આવી રહ્યા છે કે એકદમ વાઇબ્રેશન વાળા રસ્તા થઈ ગયા છે, કાર ચલાવી શકાય એવી પોઝિશન પણ નથી. આવી પરિસ્થિતિમાં સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે તમારા કોઈ પણ અધિકારીને આ રસ્તા ઉપર મોકલો, શું પોઝિશન છે, પ્રજા શું વેઠી રહી છે, આજે એમને ખ્યાલ આવે. આવી પરિસ્થિતિમાં આ રસ્તાનું કામ અને આ રસ્તા ઉપર એટલો બધો સાઠંબા સુધીનો ટ્રાફિક છે કે એ વસ્તુ અમે અહીંયા આ ટ્રાફિકમાં માણસો અવર જવરમાં એટલી ત્રાસ થઈ રહી છે, ઘણા લોકોના એક્સિડન્ટ થયા છે. આવી પરિસ્થિતિ નિર્માણ થઈ ગઈ છે રોડની અને કોઈ ધ્યાન આપવામાં આવતું નથી વહીવટી તંત્ર તરફથી. તો હવે અમે આ પ્રજાજનો ખરેખર આ વસ્તુથી અમે ત્રાસી ગયા છીએ અને હવે આ વસ્તુ પર જો ધ્યાન રસ્તા ઉપર નહીં આપે સરકાર તો આગામી ચૂંટણી માટે અમે બહિષ્કાર કરવાનો પણ વિચાર કરી રહ્યા છીએ, કારણ કે આ પ્રશ્ન અમારા માટે એક વિકટ થઈ ગયો છે.
મારું નામ અરવિંદ કે પટેલ, અણિયોર, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી. આ રસ્તો ધનસુરાથી મોડાસાથી અણિયોર જે બીમાર હાલતમાં છે એ ખરેખર જોવાલાયક જેવું છે, કારણ કે બહુ ખરાબ પરિસ્થિતિ છે. માણસ બીમાર થઈ જાય તો એને લઈ જવામાં કલાક થઈ જાય, એટલે માણસ રસ્તામાં પૂરું થઈ જવું છે. એટલે તાકીદે રસ્તો થાય એવી અમારી ગ્રામજનોની, આજુબાજુની બધી જનતાની જરૂરિયાત છે. અને આ ખરેખર બે જિલ્લાઓને, ત્રણ જિલ્લાઓને જોડતો રસ્તો છે. વીરપુર, સાઠંબા સુધી અને દોઈ ડુંગરી બધું અહીંયા કવરેજ થાય છે. લોકોનો શોર્ટ રસ્તો પડે છે જે એ લોકો અહીંથી અવર જવર કરે છે અને એમની અત્યારે હાલ પરિસ્થિતિ એટલી બધી ગંભીર છે, ન પૂછવાનું. દર્દી જો મોડાસા લઈને જવો હોય તો એના માટે સમય બહુ થઈ જાય છે. અને તે ધનસુરા મોડાસા રોડ જો બંધ હોય તો એ વખતે આ પરિસ્થિતિ બહુ ખરાબ થઈ જાય છે. બધું ટ્રાફિક સમસ્યા અહીંથી થાય છે. અને જે રસ્તો અત્યારે હાલ જોવો તો બમ્પ જેવું થઈ ગયું છે, બમ્પની પોઝિશન થઈ ગઈ છે કે જેમ જેમ જો તો બધા આખા રોડ ઉપર બમ્પ થઈ ગયા છે. અને મોટરસાયકલ વાળા તો અવારનવાર એટલા બધા પડે છે કે રોજના 4-5 મોટરસાયકલ વાળા બાઈકો પડે છે, બમ્પ થઈ ગયા છે રસ્તા પર.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.